Kheda જિલ્લાના વડા મથક નડિયાદમાં ધોળે દિવસે ચોરીની બની ઘટના. નડિયાદના રાજમાર્ગ ઉપર આવેલું છે ખાણીપીણીનું બજાર માણેક ચોક. પાઉંભાજી સ્ટોલનો દરવાજો ખસેડી ચોરોએ એક પછી એક મળી સામાન ઉઠાવી લીધો. સ્ટોલના ખૂણામાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ચોરી. પાઉંભાજીની દુકાનમાંથી તસ્કરોએ તવો અને સ્ટીલના ટેબલો ઉઠાવ્યા. એક બાદ એક મળી અંદાજિત 1 લાખ ઉપરાંતના સામાનની ચોરી. નડિયાદ સંતરામ સર્કલની સામે દિવસ અને રાત્રિ દરમિયાન ચાલે છે નાસ્તા બજાર. ચોરીનો મામલો પહોંચ્યો નડિયાદ શહેર પોલીસ મથક. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
આપનો પરિચય?
મારું નામ કિશન હેમરાજ ધનકર છે. મારે માણેક ચોકમાં જનતા પાઉંભાજીની દુકાન આવેલી છે.
જે ચોરી છે તમને કઈ રીતે જાણ?
સર, આ ચોરી પહેલાંથી થતી જ હતી, પણ અમને પાકા પાયે ખબર નહીં હતી. અમે સીસીટીવી કેમેરા લગાયા તો 23 તારીખના દાડે અમારી મેન વસ્તુ લઈ ગયો, તો લારી બહાર કાઢી જોયું તો એ વસ્તુ નથી. પછી કેમેરા ખંકાળતા જોયું તો 23 તારીખ, 19 તારીખ ને 13 તારીખ, ત્રણ વખતે કરી કરી લાખ દોઢ બે લાખનો સામાન લઈ ગયો છે, નાનું મોટું કરી હોટલની સામગ્રી.
આ બાબતે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી?
આ ટાઉનમાં અરજી આપી છે સર, નડિયાદ ટાઉનમાં અરજી આપેલી.
કઈ કઈ વસ્તુઓ તમે ચોરી થઈ?
આમ સ્ટીલના તવા છે, ટેબલ છે, ખુરશીઓ છે, ગ્રાઇન્ડર છે, બેટરી છે, આપણા બાઇકના વ્હીલો છે, એમ નાની મોટી અનેક વસ્તુઓ જ લઈ ગયો. 1.5 લાખ, 1.5 લાખ રૂપિયા ગતા રહ્યા. લાખ દોઢ લાખનો સામાન ગયો.